ને
હાલો, બહેનો બધા એક બાજુ નીચે થોડાક જતા રહેજો દર્શન કરીને, તો ભાઈઓ બધા પધારી શકશે.
ઉભા રહ્યો.
દર્શન કરી અને બહેનો બધા આ બાજુ
માયકમાં બહુ કોક આવું.
અને આમ નજીક રહ્યો ને આમ
જમણી બાજુ બધા.
એનું કામ છે.
રહ્યો.
માઇકમાં નથી જાહેર કરવું કેમ?
માયક
માઇક જ છે.
પછી એમ નહીં, આ હું કહું છું ફોન તમારામાં દેખાય, એ એડિટિંગ થઈ જાય.
બધું આવી જાય, બધું આવી જાય.
એનું વાંધો નહીં, ઉભા રહેજો. સ્ટાર્ટ.
જય ભવાની. આપ સૌ જાણો છો કે આખલોલ મહાદેવ ખૂબ પુરાતની અને પાંડવ સ્થાપિત ભાવનગરના પ્રવેશદ્વાર આગળ આવેલ છે. હાલમાં આ મંદિરનું પુનઃ નિર્માણ થઈ રહ્યું છે, તો આ કાર્યની અંદર આપ સૌ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો ખૂબ સાથ સહકાર આપ્યો છે અને હજી આપતા રહ્યો એવી અમારા સૌ સેવક સમુદાય તેમજ મહંત પરિવારથી ખૂબ ખૂબ અપેક્ષાઓ છે. કેમ કે આ મંદિર ભાવનગર મહારાજાએ એકસો ને ચાલીસ વર્ષ પહેલા બનાવેલું હતું. હાલમાં આ મંદિર આખું નૂતન બની રહ્યું છે. તો આ મંદિરની અંદર ખૂબ બહોળી સંખ્યામાં શિવ ભક્તો સાથ અને સહકાર આપે એ માટે અમારી બધાની ખૂબ ખૂબ લાગણી છે. જય ભવાની.
આ આવે છે ને, હું આની ભેગું.
હવે એ તમારી રીતે એડિટિંગ બધું મેળવી.